નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી ફૂલ ગુલાબી ઠંડીનો પ્રારંભ થતા તલોદ પશુ દવાખાના પાસે મોડાસા રોડ ઉપર કચરિયાની ધાણીના ટેન્ટ લાગ્યા. ઉનાળો ઋતુનો ધીમા પગલે વિદાય લીધી છે. ધીમા પગલે શિયાળા ઋતુનો પ્રારંભ થતાં ધીમે ધીમે શિયાળો જામી રહ્યો છે. રાત્રિના તાપમાનમાં ઘટાડો થતાં ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ પ્રજાજનોમાં થઈ રહ્યો છે. ઋતુચક્ર પ્રમાણે તેની આગવી ઓળખ અને ખાનપાનની રીત પણ બદલાતી રહે છે. એટલે જ તલોદ નગર અને તાલુકા પંથકમાં ફૂલ ગુલાબી ઠંડીનો પ્રારંભ થતાની સાથે જ તલોદ મોડાસા રોડ પર પશુ દવાખાનાની પાસે તાત્કાલિક તાજું કચરિયું કાઢતી ધાણીઓના ટેન્ટ લાગેલા જોવા મળી રહ્યા છે. મોડાસા રોડ ઉપર આવેલ રજવાડી એવન ફેમસ મજીદભાઈ ઘાંચી હરસોલવાળાનું કચરિયું તેમનો વારસાગત ધંધાને લઈને તલોદ પંથકમાં ખૂબ જ ફેમસ અને જાણીતું છે. શિયાળાની ઠંડીથી બચવા અને આરોગ્ય અને તંદુરસ્તી તેમજ રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ગ્રાહકોએ કચરિયા, તલ ચીકી તેમજ સિંગ ચીકી અને તલના તેલની માંગ વધી છે. ઘણી જગ્યાએ હાલ પણ લાકડાની ધાણીથી બળદ દ્વારા કચરિયું કાઢવામાં આવે છે, પણ જેમ જમાનો બદલાતા અત્યારે ઇલેક્ટ્રિક ધાણીથી કચરિયું કાઢી આપવામાં આવે છે. પહેલાંના જમાનામાં કચરિયું બળદ પશુઓને પણ ખવડાવવામાં આવતું હતું, પણ હાલના સમયમાં બદલાતા પ્રજાજનોમાં પણ કચરિયાની માંગ ઉઠવા પામી છે. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
મારું નામ સુમેર છે. હું તલોદનો રહેવાસી છું. આ મોડાસા રોડ ઉપર રજવાડી એવન ફેમસ કચરિયું આવેલું છે. એ ડ્રાયફ્રૂટ ડ્રાયફ્રૂટ સાથે દેશી ગોળ સાથે મળી આવે છે. જે તાત્કાલિક તમને સામે જ તમારી આપણી સામે જ ધાણીમાં કાઢી આપે છે.
સરસ કચરિયું આવશે, મસાલેદાર
મસાલેદાર કચરિયું આવશે. આ શિયાળામાં ખાવું બહુ જરૂરી છે.
ટેસ્ટ જોરદાર છે.
આપનું નામ જણાવશો?
મારું નામ અલ્તાફ છે. મારા પપ્પાનું નામ મંસૂરી મજીદભાઈ અહેમદભાઈ હરસોલવાળા. અહીંયા પશુ દવાખાનાની જોડે છેલ્લા દસ વર્ષથી તલોદના અંદર ધંધો કરે છે. અમે આ બે વર્ષથી અહીંયા વેચવા આવ્યા છે. અમે છોકરા પહેલથી દસ વર્ષથી અહીંયા પપ્પા ધંધો કરે છે. ડ્રાયફ્રૂટવાળું કચોરી વેચવામાં આવે છે અમારે ત્યાં. દેશી ગોળનું, બ્લેક તલવાળું કચોરિયું, વ્હાઈટ ગોળનું કચોરિયું બનાવી આપવામાં આવે છે. ગ્રાહક લઈને લઈને જાય છે, રોજનું પાંચસો કિલો વેચાણ થાય છે. એમાં તલનું તેલ બી મળશે અમારે ત્યાં, ચીક્કી બી મળશે. તલ, સિંગ, માવા, ચોકલેટ, ગુલાબ, અલગ અલગ ફ્લેવર લાઈવ બનાવી આપવામાં આવે છે. અહીંયા પાછળ રૂબરૂ બનાવી આપવામાં આવે છે. કસ્ટમર લઈને આવે તો બી અમે બનાવી આપીએ છીએ. અને અહીંયા લાઈવ બનાવીને જ વેચવાનું. સારામાં સારું તલ તેલ, તલનું તેલ મળશે તમને અહીંયા બજારના અંદર, બજાર કરતાં બી સારું મળશે.
શુદ્ધ.
આ સિવાય શું શું વેચો છો?
હા,
આ સિવાય શું શું વેચો છો?
આ સિવાય આવે છે ટોપરું, કાજુ બદામ, સુનકંટોળા, બધું અમે આ ત્યાં મટીરિયલ બી મળી જાય છે. તલ ગોળ બી મળી જાય, પછી ચીક્કી આવે છે, પછી ખજૂર, બધું ખારેક, બધું અહીંયા મળી આવે છે.
કેટલા વર્ષથી ધંધો કરો છો?
હા,
કેટલા વર્ષથી ધંધો કરો છો?
દસ વર્ષથી.
આ ધંધો તમારો ખાનદાની છે?
હા, મારો આ ધંધો ખાનદાની છે. મારા પપ્પા દસ વર્ષથી તલોદના અંદર પશુ દવાખાનાને જોડે કરે છે, મોડાસા રોડ ઉપર.